નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ત્યારબાદ ખેડૂત સમાચાર ઉપર વાત કરીએ તો ખાતરની જે અછત સર્જાય છે ખેડૂતોને અને ખાતરની લાઈનોમાં ઊભું રહેવું પડે છે તે વિશેની વિગતવાર માહિતી જોઈએ તો ખાતરની અછત પર કેબિનેટ મંત્રીની અંદર મોટી ચર્ચા કરવામાં આવી છે અને ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠકની અંદર એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જે ખેડૂતોના હિત માટે લેવામાં આવ્યો છે. વિગતવાર માહિતી જોઈએ તો ખેડૂતોને તાત્કાલિક રાહતના સંકેત આપવામાં આવ્યા છે. ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની અંદર રવિ પાક અને ખાતર મુદ્દે મહત્વના નિર્ણયો વિશે ચર્ચા કરવામાં આવી હતી અને તે ચર્ચા વિચારણા બાદ ખેડૂતોની લાઇનનો અંત આવશે તેવું નક્કી કરવામાં આવ્યું છે. કેબિનેટે ખાતર સમસ્યા પર મોટો નિર્ણય લીધો છે. કૃષિ પેકેજની સમીક્ષા, ખાતર અછત પર ચિંતા, ગુજરાત કેબિનેટની બેઠકમાં શું થયું? રવિ વાવેતર વચ્ચે ખાતર કટોકટી, મુખ્યમંત્રીની કેબિનેટ બેઠકોની અંદર આવા મોટા પ્રશ્નોનું નિરાકરણ વિશે વિગતવાર વાત કરવામાં આવી હતી. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો અત્યારે જે કૃષિ સહાય માટે જે ફોર્મ ભરવામાં આવ્યો છે તે વિશેની વિગતવાર માહિતી જોઈએ તો ફોર્મ ભરવા માટે કોઈ પણ રૂપિયા આપવાના હોતા નથી. રાજ્ય સરકારે સ્પષ્ટતા કરી છે કે કૃષિ સહાય પેકેજના ફોર્મ ભરવા માટે અરજદારે કોઈ પણ રૂપિયા આપવાના હોતા નથી. વિકાસ કોઈ કમિશનરની કચેરીએ જાહેર કર્યો પત્ર. આ મામલે વિકાસ કમિશનરની કચેરી દ્વારા ગાંધીનગર દ્વારા એક સત્તાવાર પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે કે કોઈ પણ માટે કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. ખેડૂતોને વિનંતી છે. રાજ્ય સરકારે જાહેર કરવામાં આવ્યો છે આ પરિપત્ર, તેમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે અરજી ખેડૂતોને વિનંતી કરી છે કે ફોર્મ ભરવા માટે જો કોઈ વ્યક્તિ કે એજન્સી પૈસાની માંગ કરે તો તાત્કાલિક તેની જાણ સંબંધિત અધિકારી કચેરીને જઈને કરવી. મિત્રો, સમગ્ર સમાચારને સાદી અને સરળ ભાષામાં કરીએ, અત્યારે જે વળતર માટે ખેડૂતો લાંબી લાઈનોમાં ઊભા રહી અને કૃષિ સહાય પેકેજ માટે જે ફોર્મ ભરી રહ્યા છે, સરકાર દ્વારા દસ હજાર કરોડનું બજેટ જાહેર કરવામાં આવ્યું છે. હેક્ટર દીઠ બાવીસ હજારની સહાય અને બે હેક્ટરની મર્યાદામાં એટલે કે ચુમ્માલીસ હજારની સહાય જાહેર કરવામાં આવી છે અને એક વીઘા દીઠ પાંત્રીસો રૂપિયાની લગભગ સહાય કરવામાં આવશે. તો ખેડૂતો લાંબી લાઈનોમાં ઊભા રહી અને ફોર્મ ભરી રહ્યા છે. તો મિત્રો, સરકાર દ્વારા એવું સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે એક પણ રૂપિયો આપ્યા વગર તમારે ફોર્મ ભરાવાનું છે. જો કોઈ અધિકારી તમારી પાસે ફોર્મ ભરવા માટે પૈસા માગે તો તેના ઉપર તમે ફરિયાદ નોંધાવી શકો છો. જે તે લાગતી વળગતી જે કચેરી હોય તેની ફરિયાદ માટે ત્યાં તમે જઈ ફરિયાદ નોંધાવી શકો છો. અરજી ફોર્મ ભરવા માટે, સહાય ફોર્મ ભરવા માટે કોઈ પણ ખેડૂતો એક રૂપિયો પણ આપવાનો નથી. તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌપ્રથમ મેળવવા માટે Gujju Master news ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.